junagad માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી છે. હૈદર અલી નામના યુવાને બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને પીએમ વિશે અભદ્ર ટિપ્પણી કરતી ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર પોસ્ટ વાયરલ કરી હતી. બાદમાં તેમણે ગુનો છુપાવવા પોસ્ટ ડિલીટ કરી નાખી હતી. ત્યારે હાલ પોલીસે ટેકનિકલ સોર્સને આધારે અલી કુરેશી નામના યુવકની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું.
બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને ધાર્મિક લાગણી દુભાય એ પ્રકારની પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરેલી, તેમજ દેશના માનનીય પીએમ સર વિરુદ્ધ પણ અપમાનજનક શબ્દો પ્રયોગ કરતી પોસ્ટ કરેલી, ડિલીટ કરેલી. તો આમ છે એ બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કર્યા બાદ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો. જે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી મારફતે તપાસ કરતા આ જે હૈદર કુરેશી નામના શખ્સ વિરુદ્ધ આઈપીસીની કલમ 153 બી, 505(2), 504, 201 મુજબ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
પોલીસ ભરતી મામલે મહત્વના સમાચાર. અત્યાર સુધીમાં 7,11,000 અરજી કન્ફર્મ થઈ છે. કુલ 8,63,000 અરજી આવી. 1,50,000 અરજી કન્ફર્મ કરવાની બાકી છે. ઉમેદવારોના પ્રશ્નોના ઓનલાઈન જવાબ અપાય છે. વેબસાઇટ, યુટ્યુબથી અપાય છે જવાબ. હેલ્પલાઇનની પણ ઉમેદવાર કરી શકે છે સંપર્ક.
કુલ 8,63,000 જેટલી અરજી થઈ છે અને 7,11,000 જેટલી અરજી કન્ફર્મ થઈ છે. 30 તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ 7 મે છે. એટલે ઉમેદવારો પાસેથી જે કંઈ પ્રશ્નો આવે છે એની હેલ્પલાઇન પર જવાબ આપવામાં આવે છે અને ઉમેદવારોના પ્રશ્નો અમે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન તરીકે પણ વેબસાઇટ ઉપર મૂકેલા છે.
અને હવે નજર કરીએ ટોપ 3 ખબરો પર. પેપર લીક મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીનો વિરોધ, કુલપતિની ચેમ્બરનો કર્યો ઘેરાવ. સુરતમાં નિલેશ કુંભાણીના ઘરે ગોઠવાયો ચાપતો બંદોબસ્ત. 4 દિવસ બાદ કુંભાણીના પત્ની ઘરે પરત ફર્યા. ahmedabad થી સાળંગપુર સુધી શરૂ થશે ડેઇલી હેલિકોપ્ટર રાઇડ. સાળંગપુરમાં બનાવાયા 2 હેલિપેડ, 30,000 રૂપિયા ચૂકવવું પડશે ભાડું.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
એમ ખાસ મુદ્દાઓ કયા રહેશે ચૂંટણી માટે કે હવે આગામી ચૂંટણી હું નહીં લડું, ફરી પાછું ચૂંટણી લડવાનું મન કઈ રીતે બનાવ્યું, કઈ રીતે તમે એને પહોંચી વળશો?
રાજ્યમાં આગામી 7 દિવસ બહાર નીકળવાનું વિચારતા હો તો થઈ જજો સાવધાન, નહીંતર આ ગરમી તમને પડી જશે ભારે. હવામાન વિભાગે ગરમીને લઈ મોટી આગાહી કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાનું છે. ગુજરાતમાં હાલ પવન ઉત્તર પશ્ચિમ દિશા તરફ ફૂંકાઈ રહ્યા છે. ahmedabad હવામાન વિભાગના ડાયરેક્ટર દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ હીટવેવ, વરસાદ અને તાપમાન અંગેની આગાહી કરી છે. આ સાથે એ કે દાસે એમ પણ જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ તાપમાન વલ્લભ વિદ્યાનગરમાં 39.6 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ahmedabad અને ગાંધીનગરમાં 39.6 ડિગ્રી તાપમાન નોંધાયું. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 24 કલાકમાં ahmedabadનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેશે. ગુજરાતના દરિયાકાંઠાની સ્થિતિ અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે દરિયાકાંઠે પવનની દિશા ઉત્તર પશ્ચિમની રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે હાલ કોઈ ડિસ્કમ્ફર્ટની સ્થિતિ રહેશે નહીં. ઉનાળામાં ખેતરમાં કામ કરતા ખેડૂતો માટે એક એડવાઇઝરી જાહેર કરાઈ છે, જેમાં હીટવેવ દરમિયાન ખેતરમાં ઊભા પાકને હળવું તેમજ વારંવાર પિયત આપવું, મગફળી, મગ, અડદ, બાજરી, જુવાર, તલ વગેરે પાકમાં વહેલી સવારે અને સાંજના સમયે પિયત આપવું, ખેતરની જમીનમાં ભેજનું પ્રમાણ જાળવી રાખવા માટે પાકના અવશેષો, પોલિથીન તેમજ માટી વડે આચ્છાદન કરવું, પિયત માટે બની શકે તો ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવો, પાકને ઊંચા તાપમાનથી બચાવવા શાકભાજીના ખેતરમાં નીંદણ ના કરવું, બપોરના કલાકો દરમિયાન ખેતીની પ્રવૃત્તિ બંધ રાખવી, શાકભાજી અને બાગાયતી પાકોને શણના કંતાનથી અથવા જુવાર બાજરી જેવા પાકોની કડબની આડાશ કરવી. લોકસભા ચૂંટણીના મતદાન પૂર્વે congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે પોલીસ તંત્ર મતદાતાઓને ધમકાવતા હોવાના આક્ષેપ કર્યા છે. મતદાતાઓને ધમકાવતા તંત્ર સામે અવાજ ઉઠાવવા congress વોર રૂમનો સંપર્ક કરવા અપીલ કરી છે. સાથે જ પોલીસ દબાણ કરે કે ધમકાવે તો ફોનમાં રેકોર્ડિંગ કરવા શક્તિસિંહે અપીલ કરી છે. તેમણે કહ્યું કે તંત્ર ડરાવી ધમકાવી કે સત્તાધારી પક્ષ તરફી મતદાન કરાવવા માટે દબાણ કરે છે. મતદાતા પર દબાણ કરવામાં આવી રહ્યું હોવાની રજૂઆત મારી પાસે આવી છે. પોલીસ કે તંત્ર મતદાન બાબતે ધમકાવે તો તે ગુનાહિત કૃત્ય છે. મોબાઈલ ફોનમાં વિડીયો કે ઓડિયો રેકોર્ડિંગ કરવા શક્તિસિંહે અપીલ કરી છે. શક્તિસિંહ ગોહિલના નિવેદન સામે ભાજપે વળતો પ્રહાર કર્યો છે. યજ્ઞેશ દવેએ કહ્યું કે હાલ congress પાસે કોઈ મુદ્દા નથી એટલે આવા ગતકડા કરે છે. શક્તિસિંહને કોંગ્રેસનો જમાનો યાદ આવ્યો લાગે છે.
કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે.
પ્રજાની અંદર મીડિયાની સુર્ખીઓમાં રહેવા માટે કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ આ પ્રમાણેની ભ્રામક વાતો ફેલાવી રહ્યા છે અને પોતાના જમાનાની વાતો, પોતે કરેલા ક્રિમિનલ જે કાર્યો હોય કોંગ્રેસના, એ કોંગ્રેસના ક્રિમિનલ કાર્યો એમને યાદ આવે છે.
5, 10, 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો.
વિરામ બાદ આપનું સ્વાગત છે. ahmedabadથી સમાચાર. વસ્ત્રાપુર અથડામણમાં મોટા સમાચાર. ફરિયાદમાં પીઆઈ જી કે ભરવાડનું આરોપી તરીકે નામ. પીઆઈ સાથે બે હોમગાર્ડ જવાન પણ આરોપ. પીઆઈ સહિત 7 લોકો સામે ફરિયાદમાં નામ. બે જૂથ વચ્ચે અથડામણમાં મહિલાનું થયું હતું મોત. ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે થઈ હતી અથડામણ, જેમાં પીઆઈ સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં બે હોમગાર્ડ અને એક પીઆઈ હોવાની જાણકારી મળી રહી છે.
સુરતમાં યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ભૂપેન્દ્ર અલકરી પરથી છરીથી હુમલો કરવામાં આવ્યો હતો. ઝઘડાની બાબતમાં છરીથી હુમલો કરવામાં આવ્યો છે. યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. કયા કારણોસર આ હુમલો થયો તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના અઠવા વિસ્તારમાં મકાઈ પુલ પાસે યુવકની હત્યા કરાઈ. અજાણ્યા ઇસમોએ યુવક પર લાકડાના ફટકાથી હુમલો કરી હત્યા નિપજાવી. ઘટનાની અંજામ આપી હત્યારા ફરાર થઈ ગયા છે. અઠવા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. જેસરના વીરપુરમાં થયેલી મારામારીમાં યુવકનું મોત નીપજ્યું છે. સપ્તાહ પહેલા થયેલી મારામારીમાં જીતુભાઈ ગોહિલ ઘાયલ થયા હતા, જેમનું ભાવનગરમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. જૂની અદાવતમાં મારામારી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. યુવકનું મોત નીપજતા પોલીસે હત્યાની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અભિનેતા સલમાન ખાનના નિવાસસ્થાન બહાર ફાયરિંગ કેસ મુદ્દે લોરેન્સ બિશ્નોઈ તરફથી વિશેષ માંગ કરવામાં આવી છે. મુંબઈ પોલીસ અથવા તપાસ સંસ્થા દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવે તે પહેલા અમને જાણ કરવામાં આવે તેવી માંગ કરી છે. સમગ્ર મામલે વિશેષ અદાલતે આરોપીની મૌખિક રજૂઆતને પણ મંજૂર કરી દીધી છે. મુંબઈ પોલીસે અભિનેતાના ઘરે ફાયરિંગ કેસમાં લોરેન્સ બિશ્નોઈને બતાવ્યો છે આરોપી નંબર 1. હાલ લોરેન્સ બિશ્નોઈ ડ્રગ્સ કેસમાં સાબરમતી જેલમાં બંધ છે. લોરેન્સ બિશ્નોઈ વિરુદ્ધ એનઆઈએ કોર્ટમાં ડ્રગ્સ કેસને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સલમાન ખાનના ઘરે ફાયરિંગ બાબતે અગર જો કોઈ મુંબઈ પોલીસ કે મુંબઈ પોલીસની એજન્સી કોઈ પણ આ બાબતે કોઈ પણ કારણસર અહીંયા આવે તો અમને એની જાણ થાય એ રજૂઆત અમારા દ્વારા કરવામાં આવી છે.
વડોદરાથી સમાચાર. પાલિકાના વ્હીકલ પુલ ડીઝલમાં ચોરી કૌભાંડ જોવા મળ્યું છે. પાલિકાના વાહનમાંથી ડીઝલ ચોરી ઝડપાઈ છે. કર્મચારી ચિરાગ જેઠવા કરતો હતો ડીઝલની ચોરી. ડીઝલ ચોરી કરતો કર્મચારી કેમેરામાં કેદ થયો છે. આરોપીને નોકરીમાંથી બરતરફ કરાયો છે. કોન્ટ્રાક્ટર બાલાજી સિક્યોરિટીને 50,000નો દંડ ફટકાર્યો છે. આ તરફ ahmedabadથી સમાચાર. બીઆરટીએસના ડ્રાઈવરની બેદરકારી ચાલુ બસમાં જોવા મળી છે. મોબાઈલ જોઈ રહ્યા હતા બીઆરટીએસના આ ડ્રાઈવર. મેચ માણતો વિડીયો વાયરલ થયો છે. ડ્રાઈવરની બેદરકારીથી મુસાફરો પર પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. અનેક રાહદારીઓ ઉપર પણ જોખમ ઊભું થતું હોય છે. આ દ્રશ્યો આપ જે રીતે જોઈ રહ્યા છો તે કોઈ પણ સંજોગે ચલાવી લેવાય તેવા દ્રશ્યો નથી, કારણ કે હાલમાં જ એએમટીએસ અને બીઆરટીએસના અકસ્માત મોટા શહેરોમાં વધી રહ્યા છે. એ દરમિયાન આ બેદરકારીના દ્રશ્યો એ અનેક સવાલ ઊભા કરી રહ્યા છે.
સુરતમાં સ્ટન્ટ કરતા કે પછી પોતાની બાઇકને મોડિફાય કરી બેફામ રીતે વાહન ચલાવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરત પોલીસે આ માટે ડ્રાઈવ ચલાવી હતી, જે દરમિયાન પોલીસે 3498 જેટલી બાઇક કબજે કરી હતી અને કુલ 17,60,200 રૂપિયાના દંડની વસૂલાત કરી છે. પોલીસે આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન મોટા અવાજવાળા સાયલેન્સર લગાવનારા 30 જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી હતી.
साइलेंसर के बाद में ज़्यादातर जो बच्चे हैं।